દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને કારણે બિહારની અંદર NDAની સરકાર ફરીથી બનવા જઈ રહી છે. અત્યાર સુધીના પરિણામો આપણે જોઈ રહ્યા છીએ કે સ્પષ્ટ બહુમતી મેળવી અને એનડી સરકાર બનવા માટે જઈ રહી છે. સૌપ્રથમ તો આદરણીય વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રણનીતિકાર આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ અને એનડીએના તમામ ઘટકના સાથી પક્ષોના સૌ મહાનુભાવોને અને સાથે સૌ કાર્યકર્તા ભાઈઓને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. બિહારના રાજ્યની અંદર જે પ્રકારે કમળ ખીલ્યું છે એ બતાવે છે કે લોકો વિકાસની ગતિ તરફ પોતાની મતિ આપી અને સરકારને ફરીથી લાવી રહ્યા છે. ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ મને પણ બિહારની અંદર બે સીટોની જવાબદારી આપેલી હતી, કટિહાર વિધાનસભા અને બલરામપુર વિધાનસભા. કટિહાર વિધાનસભામાં તારકિશોર પ્રસાદ આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર લગભગ બાવીસ હજારથી વધારે મતોથી વિજયી બન્યા છે. બલરામપુર વિધાનસભા ક્ષેત્ર બહુ કઠિન હતું, જ્યાં ઓગણસિત્તેર ટકા લઘુમતી સમાજના મત હતા. ત્યાં લોક જનશક્તિ પાર્ટી એટલે કે એનડીએના સાથી દળની પાર્ટી એના સંગીતા દેવી પણ ત્યાંથી લગભગ પંદરસો બે હજાર મતની વચ્ચે રહીને એ વિજયી બન્યા છે. આમ કુલ મળીને લોકોએ જાતિ, પાતિ, ધર્મ, કોમ, ભેદભાવ બધું ભૂલીને વિકાસની રાજનીતિ અને આદરણીય મોદી સાહેબના નેતૃત્વને ફરીથી સમર્થન આપ્યું છે એ સ્પષ્ટપણે દેખાય છે. જે એમ વાય એમ વાયનું જે ફેક્ટર હતું એ એમ વાયનું ફેક્ટર રૂપાંતરિત મહિલા અને યુવાઓમાં થયું કે જે મોદી સાહેબે ચાર શક્તિઓ કહી હતી એમાં મહિલા શક્તિ છે, નારી શક્તિ છે, યુવા શક્તિ છે. આજે જે ચાર શક્તિઓ છે, ગરીબ, યુવા, અન્નદાતા, નારી, આ પ્રકારેનું જ્ઞાન જે છે એ ચાર જાતિ પૈકી આ બે જાતિ એમ વાય એટલે કે મહિલા અને યુવાઓએ ખૂબ આશીર્વાદ પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વને આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે હું સદનસીબ છું, ખુશનસીબ છું કે મને પાર્ટીનું શીર્ષસ્થ નેતૃત્વ ગુજરાત સિવાયના અન્ય સાત આઠ રાજ્યો જેવા કે પશ્ચિમ બંગાળ, કર્ણાટક, મહારાષ્ટ્ર, રાજસ્થાન, હરિયાણા, દિલ્હી, ઉત્તર પ્રદેશ અને હાલે બિહાર એ બધા રાજ્યોમાં નાનું મોટું કંઈ ને કંઈ કામ સોંપે છે અને કામ કરવા જવાથી આનંદ મળે છે, નવું શીખવાનું મળે છે. ત્યાંના સ્થાનિક રાજકારણને શીખવાનું, સમજવાનું, જાણવાનું, જોવાનું પણ મળતું હોય છે. જ્યારે બિહારની પરિસ્થિતિની વાત કરીએ ત્યારે હું જ્યાં ગયો ત્યારે એવી વાત થતી હતી કે સાંજે છ વાગ્યા પછી બધું સુમસામ થઈ જતું. જ્યારે જંગલ રાજ હતું ત્યારે તમે ભૂલથી પણ જો ગાડી લઈને નીકળ્યા હો તો રસ્તામાં તમને એકલા મૂકી અને ગાડી સહિત તમારી ચોરી થઈ જતી હતી. તમે વ્યવસાય ધંધો કરતા હો તો તમારે ફિરોતી રંગરેતીની રકમો ચૂકવવી પડતી હતી. આમ બિહારની અંદર સલામતી નથી કે બિહારની અંદર સલામતી નીતિશજીના નેતૃત્વમાં, મોદી સાહેબના નેતૃત્વમાં એનડીએની સરકાર દ્વારા જે સલામતી આવી. ઉપરાંત હું આપ દર્શક મિત્રોને જણાવવા માગું છું કે ત્યાં બિહારમાં ખૂબ મોટી મોટી નદીઓ છે. એ મોટી મોટી નદીઓનું ઉપરના પુલ બન્યા છે, નહીંતર નદી પાસ કરી ક્રોસ કરીને જવું અઘરું રહેતું હતું. પુલની જે લંબાઈ છે એ અમે હમણાં જોયું તો એક પુલ તો લગભગ બાર કિલોમીટરથી વધારે લાંબો પુલ, આઠ આઠ કિલોમીટર, છ છ કિલોમીટરના પુલ, આટલી મોટી મોટી નદીઓ ઉપર પુલો બનીને યાતાયાત સંભવ બન્યો છે. ગામડાઓની અંદર પ્રવાસ પ્રચાર માટે જતા ત્યારે ગામડાના લોકો એમ કહેતા કે અમારા ગામ સુધી, અમારા ગામડા સુધી રસ્તા નથી, તો એ રસ્તા અમને મળી ગયા છે. એટલે ગામ સુધી રસ્તા પહોંચી ગયા. એનો કહેવાનો ભાવાર્થ એ છે કે આ લોકો સુધી વસ્તુ પહોંચી છે. બીજું, બિહારની અંદર ખાસ કરીને છઠ પૂજાનું બહુ વિશેષ મહત્વ છે. જે છઠ પૂજાના મહત્વની અંદર બિહારમાં આદરણીય મોદી સાહેબે અને નીતિશજીની સરકારે જે બહેનોને એ છઠ પૂજા માટે જે સહયોગ કર્યો અને છઠ પૂજા માટે જે વિશેષ રૂપમાં ઉપયોગી થયા, એને કારણે પણ લોકોની અંદર એવું લાગ્યું કે ખરેખર આ સામાજિક સમરસતાનો ઉત્સવ છે. છઠ પૂજા એટલે કે એમાં ઊંચ નીચ, પૈસાવાળા, ગરીબ બધા જ લોકો એક સાથે મળે, જ્ઞાતિ જાતિ કોઈ હોતી નથી. તમામ મહિલાઓ એક ઠેકાણે ભગવાન સૂર્યનારાયણનો સાંજના સમયે નદી કિનારો હોય, તળાવનો કિનારો હોય અને કાંઈ ન હોય તો નાનકડો એવો પોખરો બનાવીને પણ ત્યાં પાણીમાં સૂર્યનારાયણને અર્ઘ આપે છે. સનાતન સંસ્કૃતિનું આ પર્વ છે અને એ પર્વને વિશ્વના સમક્ષ લઈ જવા માટે એનડીએની સરકાર, આદરણીય મોદી સાહેબના નેતૃત્વવાળી સરકારે યુનેસ્કોમાં પણ અરજી કરી છે કે આ સમતા, મમતા અને માનવતા, સામાજિક સમરસતા એનું આ પર્વ છે. એ પર્વને સમજવું જોઈએ વિશ્વએ કે છઠ મૈયાની પૂજા શું છે અને લોકોના ભલા માટે, લોકોના કલ્યાણ માટેની આ પૂજા છે.
તો કુલ મળીને આવા અનુભવો પણ ત્યાં થયા છે. ઘણા બધા બિહારના કર્મીઓ આપણા વિસ્તારમાં પણ છે, માંડવીમાં પણ છે, મુન્દ્રામાં પણ છે, ગાંધીધામમાં પણ છે, ઘણી જગ્યાએ છે. એ કર્મીઓ સાથે પણ વાતચીત થતી હતી, તો એ લોકો પણ હવે અહીંયા સરસ રીતે ઉત્સવો ઉજવે છે અને આવનારા દિવસોમાં હજી પણ ભવ્ય ઉત્સવ થશે અને કરીશું, તો એ પણ નજીકના દિવસોમાં આ ઉત્સવનો મહિમા, આ સનાતની સંસ્કૃતિનો મહિમા આગળ વધે એવા આપણે સહિયારા પ્રયાસો પણ કરવાના છે.